હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો લીલી ડુંગળીની ખૂબ જ સિઝન છે, માર્કેટમાં એકદમ ફ્રેશ ફ્રેશ લીલી ડુંગળી મળે છે. તો આજે આપણે બનાવશું લીલી ડુંગળીના પરાઠા. અને તમે જો આ પરાઠા ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. આલુ પરાઠા પણ ભૂલી જશો, એટલા બધા ક્રિસ્પી ખસ્તા ચટપટા બને છે. અને બનાવવાની રીત થોડી અલગ છે પણ બનાવવા ખૂબ જ સરળ છે. પરાઠા ભરતી વખતે બિલકુલ નહીં ફાટે અને દરેક પરાઠા ફૂલીને દડા જેવા થશે. તો એક નાની એવી સરળ એવી રેસીપી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ પરાઠા બનાવવા માટે 4 ડુંગળી લીધેલી છે. તો જો ડુંગળીની ઉપરની આપણે સ્કીન હટાવી અને સાફ કરી લીધી છે અને આ રીતે ડુંગળીનો ગ્રીન પાર્ટ અને જેનો વ્હાઇટ પાર્ટ હોય છે બંનેને આપણે અલગ કરી લઈએ. આ 4 ડુંગળી છે એમાંથી આપણે ડુંગળીના જે પાન છે એ ચારેય ડુંગળીના પાન આપણે યુઝમાં લેવાના છે અને ડુંગળી આપણે માત્ર 2 જ લેવાની છે. તો 2 ડુંગળી આપણે લીધી છે અને 2 ડુંગળીને આપણે સાઈડમાં રાખી દઈએ. તો હવે આપણે આ ગ્રીન પાર્ટ અને વ્હાઇટ પાર્ટ છે એ બંનેને અલગ અલગ કટ કરી અને રેડી કરવાના છે. અને ડુંગળી કટ કરતી વખતે ડુંગળી એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરવાની છે. આપણાથી જેટલું બને એટલું ઝીણું ચોપ કરવાનું છે. તો ચાલો હું તમને ચોપ કરીને બતાવી દઉં. તો જો અહીંયા આપણી ડુંગળીના પાન અને ડુંગળી બંને સરસ એવી ઝીણી કટ થઈ ગઈ છે. તો એને સાઈડમાં રાખી દઈએ અને પહેલાં તો આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા એક બાઉલ લીધું છે અને બાઉલમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. ઘઉંના લોટની સાથે તમે બાજરાનો લોટ લઈ શકો છો, જુવારનો લોટ લઈ શકો છો, તમને જે લોટ પસંદ હોય એ લોટ તમે એડ કરી શકો છો. બાજરા અને જુવારના લોટનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો પરાઠા છે એને ક્રિસ્પી બનાવવા માટે આપણે એમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરેલો છે અને 1 ચમચી આપણે બચાવી અને સાઈડમાં રાખી દઈએ, એનો આપણે આગળ ઉપયોગ કરવાનો છે. તો હવે એમાં એકદમ જોરદાર એવી ફ્લેવર માટે અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરેલી છે અને 1 ચમચી આપણે બચાવી રાખેલી છે. અડધી ચમચી જેટલા આપણે અજમા લઈ લઈએ અને એને આપણે હાથની મદદથી ક્રશ કરી અને લોટમાં એડ કરી દેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને મોણ માટે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો જો અત્યારે મોણમાં તેલ એડ કરશું તો પરાઠા છે એ ક્રિસ્પી બનશે અને આપણે લોટ બાંધી લીધા પછી ઉપરથી તેલ એડ કરશું એનાથી આપણા પરાઠા ખસ્તા બનશે. એક તો બેસન એડ કરેલો છે એટલે પરાઠાનો કલર પણ સરસ આવશે અને પરાઠા ક્રિસ્પી પણ બનશે. તો બેસન આપણે ચોક્કસથી એડ કરવાનો છે. તો હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધા પછી થોડું થોડું પાણી એડ કરી એક સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો જો લોટ બાંધતી વખતે હાથની મદદથી લોટને એકદમ પ્રેસ કરતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે, જેથી કરીને લોટ આપણો એકદમ સરસ એવો ચીકણો બનીને તૈયાર થશે. તો જો અહીંયા સોફ્ટ એવો લોટ બંધાઈ ગયો છે તો ઉપરથી ફરી પાછી અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈએ અને સરસ એવો લોટને આપણે મસળી લઈએ.
તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ લોટને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ અને હું જો તમને બતાવી પણ દઉં કે અહીંયા આપણે આવો એકદમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે, કઠણ લોટ ન હોવો જોઈએ. તો ઢાંકણ ઢાંકી સાઈડમાં રાખી દઈએ અને એક ચટપટી એવી આપણે પરાઠા માટેની ફિલિંગ બનાવી લઈએ. તો એના માટે આપણે એક કડાઈ લીધી છે અને કડાઈમાં આપણે માત્ર અડધીથી એક ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ વધારે ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખશું અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે એમાં ઝીણી કટ કરેલી જે ડુંગળીનો જે વ્હાઈટ પાર્ટ છે એ એડ કરી દેવાનો છે. પાંદ અત્યારે આપણે એડ નથી કરવાના, એ આપણે આગળ એડ કરવાના છે. તો આપણે આગળ જોઈશું વિડીયોમાં કે ક્યારે એડ કરવાના છે. તો હવે ડુંગળી છે એને વઘાર સાથે સરસ એવી મિક્સ કરી દેવાની છે અને ડુંગળી આપણી થાય છે ત્યારે જ આપણે એમાં એડ કરી દઈએ એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. તો જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ લઈ શકો છો અને એની ફ્લેવર ખૂબ જ સરસ એવી આવે છે. સાથે જ બધી વસ્તુ આપણી શેકાય છે એની સાથે જ આપણે જે બચાવીને રાખ્યો હતો એક ચમચી જેટલો ચણાનો લોટ એ એડ કરી દેવાનો છે. તો જો બેસન આપણો કાચો હતો એટલે આપણે ડુંગળી સાથે જ એડ કરી દઈએ છીએ, જેથી કરીને બેસન સરસ એવો શેકાઈ જાય અને પરાઠામાં બિલકુલ એનો કાચો ટેસ્ટ ન આવે અને બેસનનો વધારે ઉપયોગ પણ નથી કરવાનો. તો બેસન છે એ સરસ એવો એની સુગંધ આવવા લાગી એટલો શેકાઈ ગયો એટલે આપણે એમાં લીલી ડુંગળીના પાન છે એ એડ કરી દેવાના છે. અને બેસન એડ કરવાનું કારણ એ છે કે જો ખાલી લીલી ડુંગળીથી આપણે સ્ટફિંગ બનાવશું તો તે એકદમ ચીકણું બનશે, મતલબ કે એમાંથી પાણી છૂટશે તો એ એક ઢીલું થઈ જશે અને આપણે જ્યારે પરાઠા ભરશું ત્યારે પરાઠા આપણા ફાટી જશે. તો અહીંયા આપણે બેસન એડ કરશું તો એમાં રહેલું બધું પાણી બેસન છે એ શોષી લેશે અને આપણું સ્ટફિંગ છે એકદમ ડ્રાય બનીને તૈયાર થશે. તો ડુંગળીના પાન પણ આપણે મિક્સ કરી દીધા. તો હવે એમાં થોડા મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કરેલો છે. અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈએ. હિંગનો ફ્લેવર આ પરાઠામાં ખૂબ જ સરસ એવો આવે છે. અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલો જ આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરી દઈએ. આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો પણ તમે લઈ શકો છો. તો બધા મસાલા સરસ એવા મિક્સ કરી દઈએ. બસ રેગ્યુલર મસાલા જ એડ કરેલા છે તો પણ આ જે સ્ટફિંગ બન્યું છે એકદમ જોરદાર અને ફ્લેવરફુલ બને છે. વધારાના કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી રહેતી. અને ડુંગળીના પાન એડ કર્યા પછી આપણે એને ઓવરકુક બિલકુલ નથી કરવાનું. હલકા એવા સંતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે તરત બંધ કરી અને સ્ટફિંગને આપણે એક પ્લેટમાં ઠંડુ થવા માટે લઈ લેવાનું છે. ડુંગળીના પાનને ઓવરકુક કરશું તો એમાં રહેલું પાણી છૂટશે અને આપણું જે સ્ટફિંગ છે એ ઢીલું થઈ જશે. તો જોઈ શકો છો આપણું સ્ટફિંગ છે સરસ એવું ડ્રાય જ છે, બિલકુલ ઢીલું નથી થયું. તો એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણો ફરી પાછો લોટ લઈ લઈએ. તો જો લોટ છે એ સરસ એવો સેટ થઈ ગયો છે ને એકદમ સોફ્ટ મુલાયમ એવો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે.
તો જો હવે એમાંથી આપણે એક મોટી સાઇઝનો લુવો લઈ લઈએ અને એક આપણે જે ભાખરી બનાવતા હોઈએ કે પરાઠું મોટું એ રીતનો આપણે લુવો લીધો છે અને એને આપણે હાથની મદદથી આ રીતે એક પૂરીનો શેપ આપવાનો છે. એની કિનારીઓ છે એને પાતળી રાખશું આપણે અને વચ્ચેની સાઈડ છે એ થોડું જાડું રહેશે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ કિનારીઓને આપણે પાતળી કરવાની છે. એક પૂરી જેવું આપણે એનું બનાવી લઈએ અને આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એ સ્ટફિંગ હવે આપણે એમાં ભરવાનું છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા પૂરી સાઇઝની મેં લુવામાંથી બનાવી અને હવે અહીંયા 2 ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરી દઈશું. તો 2 ચમચી ફૂલ ભરીને આપણે સ્ટફિંગ ભર્યું છે એટલે પરાઠા છે એકદમ જોરદાર એવા ફિલિંગવાળા બનવાના છે. અને સ્ટફિંગ ભરતી વખતે બિલકુલ ડરવાની જરૂર નથી, પરાઠા વણતી વખતે બિલકુલ નથી ફાટવાના. તમને જો વધારે સ્ટફિંગ પસંદ હોય તો હજુ વધારે પણ તમે ભરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. બસ પરાઠાને આ રીતે સરખું એવું જે લુવો છે એને સીલ કરી દઈએ અને પછી આપણે એને વણવાનો છે. તો જો એકદમ હળવા હાથે આપણે એને પ્રેસ કરશું અને આપણો જે બોર્ડ છે એની ઉપર આપણે થોડો લોટ છે ઘઉંનો એ ડસ્ટ કરી દઈએ, એની ઉપર આપણો લુવો રાખી અને હાથની મદદથી પહેલાં તો હળવું હળવું પ્રેસ કરી અને જેટલું મોટી રોટલી થાય એટલી આપણે કરી લેવાની છે. અને પછી વેલણની મદદથી આપણે એની કિનારીઓ પર વેલણ ફેરવવાનું છે અને એકદમ હળવા હાથે વેલણ ફેરવવાનું છે, જેથી કરીને પરાઠું છે આપણું બિલકુલ ન ફાટે. જો મેં અહીંયા ભાખરી માટેનું વેલણ લીધું છે તો પણ પરાઠું આપણું નથી ફાટતું. તો બિલકુલ ડર્યા વગર તમે આ પરાઠા ટ્રાય કરી શકો છો, એકદમ ક્રિસ્પી ખસ્તા બને છે. અને એકને એક રીતના પરાઠા ખાઈ જો કંટાળી ગયા હોય તો આ પરાઠા ચોક્કસથી ટ્રાય કર્યા જેવા છે. ફ્લેવર અને સ્વાદ એટલો જોરદાર છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો અહીંયા મીડિયમ થિકનેસવાળું મેં પરાઠું બનાવી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ આરામથી વણાઈ ગયું છે, બિલકુલ આપણું જે વેલણ છે એમાં પણ નથી ચીપકતું. તો ચાલો બીજું પરાઠું પણ હું તમને વણીને બતાવી દઉં છું. તો જો અહીંયા આપણે લુવો લઈ લીધો, એને આપણે ભરી લીધો અને આપણે એનો એક બોલ્સ બનાવી લેવાનો છે. તો શરૂઆતમાં તમે આ રીતે બધા લુવા છે એને એમાં સ્ટફિંગ ભરી અને રાખી દઈ અને પછી પાછળથી પણ વણી શકો છો, તો પણ કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો, કારણ કે આપણે સ્ટફિંગમાં બેસન એડ કરેલો છે. તો જો આપણે બીજું પરાઠું પણ વણીએ છીએ, તમે જોઈ શકો છો આરામથી વણાય છે, બિલકુલ નથી તૂટતું કે ક્યાંયથી સ્ટફિંગ બહાર નથી આવતું. તો પરાઠા છે એકદમ ફૂલીને દડા જેવા બનશે અને ક્રિસ્પી એટલા બનશે કે જોઈને જ ખાવાનું મન થઈ જશે. તો ચાલો આપણા અહીંયા બધા પરાઠા વણાઈને રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને શેકી લઈએ. કોઈ પણ લોખંડનો નોર્મલ તવો હોય તમે એમાં પણ શેકી શકો છો. તો જો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બંને સાઈડથી પહેલાં એમ જ પરાઠાને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો પહેલાં આપણે તેલ એડ કર્યા વગર કે ઘી એડ કર્યા વગર બંને સાઈડથી શેકી લીધું છે અને હલકું હલકું શેકાઈ ગયા પછી આપણે અહીંયા તેલ કે ઘી એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને પછી આપણે તેલ કે ઘી ઉપર લગાવી અને પરાઠાની ઉપર સરસ એવું લગાવી દઈશું અને પછી આપણે એને પરાઠાને પલટાવશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો, પરાઠું છે એની જાતે જ ફૂલવા લાગ્યું છે. તો બીજી સાઈડ પણ એ જ રીતે હું તેલ લગાવી દઉં છું. હું અહીંયા તેલથી શેકું છું. તમે જો ઘીનો ઉપયોગ કરો તો હજુ આના કરતાં પણ એકદમ ખસ્તા પરાઠા બનીને તૈયાર થશે અને ફ્લેવર પણ જોરદાર આવશે. તો જોઈ શકો છો, આપણું પરાઠું છે એકદમ સરસ એવું ફૂલી ગયું છે. અને જો તેલ લગાવ્યા પછી આપણે નીચેની સાઈડ પલટાવશું એટલે તમે જોઈ શકો છો એકદમ ખસ્તા આપણું પરાઠું થઈ ગયું હશે. તો તમે જોઈ શકો છો, કલર જોઈને તમને ખબર પડતી હશે કે આ પરાઠું ખાવામાં કેટલું જોરદાર બન્યું હશે. અને જો કેટલું બધું સરસ એવું આપણું પરાઠું ફૂલી પણ ગયું છે. તો દરેક પરાઠા આવા જ ફૂલીને તૈયાર થશે અને તમે પણ જ્યારે તમારી ઘરે આ પરાઠા બનાવશો ત્યારે પણ આવા જ પરાઠા બનીને તૈયાર થશે. તો જો બંને સાઈડથી એ જ રીતે આપણે શેકી લેવાનું છે અને મેં જે રીતે તમને શેકવાની રીત જણાવી એ રીતે શેકશો એટલે પરફેક્ટ એવા ક્રિસ્પી અને ફૂલેલા પરાઠા બનીને તૈયાર થશે. તો જો તમને અત્યાર સુધીનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ પરાઠાનો વિડીયો કેવો લાગ્યો. તો જો અંદરથી પણ મેં તમને ખોલીને બતાવી દીધા કે પરાઠા એકદમ જોરદાર ફૂલ ફિલિંગવાળા બનીને તૈયાર થયા છે. તો જો એકદમ ખસ્તા ક્રિસ્પી એવા આપણા અહીંયા લીલી ડુંગળીના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો મળશું હવે આવા જ બીજા એક નવા વિડીયો સાથે. And thank you for